નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વાંસદા તાલુકાના સિણધઈ ગામમાં વંટોળનું તાંડવ. વાંસદા તાલુકામાં આવેલ સિણધઈ ગામમાં આવેલા રાત્રિ દરમિયાન વરસાદ સાથે વાવાઝોડું આવતા તારાજી સર્જાઈ હતી. હોળીમોરા ફળિયા અને દુતાળા ફળિયામાં વાવાઝોડાનું તાંડવ, ઘર સમાન વેરવિખેર. મજૂર કરીને જીવન ગુજારનાર પરિવાર પર મોટી આફત આવી પડી છે, તો અનેક પશુપાલકોના પશુ પણ દબાયાના સમાચાર મળી રહ્યા છે, તો વીજપોલ પણ ધરાશાયી થયા હતા. વહીવટી તંત્રને જાણ થતાં યુદ્ધના ધોરણે રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે. તો 100થી વધુ ઘરો વાવાઝોડાના ઝપેટમાં આવતા અનેક પરિવારો પણ આફતનો પહાડ આવી પડ્યો હોય એવી સ્થિતિ. અનેક ઘરોના અનાજ પણ પલળીને વેરવિખેર થયા. વહીવટી તંત્ર દોડતું થયું.
આપ સાહેબને હું જણાવવા માંગુ છું કે કાલે રાત્રે લગભગ 8:35 આજુબાજુ કે 45 આજુબાજુ મિનિટે જે વંટોળ કે વાવાઝોડું આવ્યું, એમાં અમારા એવા સિંધઈ ગામના બે મોહલ્લા એવા કે એકદમ પવનથી વેર વિખેર થઈ ગયું છે અને આદિવાસી પ્રજાને ગાયો ભેંસો દબાઈ એ રાત્રે સારવાર આપી છે અને સારા એવા ગામના આગેવાનોએ અને સહકાર આપીને એનો બચાવ કાર્યનું કામ ચાલુ જ છે, હાલે બી ચાલુ છે. ટોટલી કામ અધિકારી પણ આવ્યા હતા રાત્રે, ટીડીઓ આવ્યા હતા, મામલતદાર આવ્યા હતા, બધા જ આવ્યા હતા, પણ એમને પણ અમે બહુ તકલીફ નહીં પાડી. અમે અમારા ગામજનોએ ટોટલી સર્વે કામગીરી હાલે બી ચાલુ છે, પણ હાલમાં હવે કોઈ અધિકારી હાલમાં આવે એની રાહ જોઈ રહ્યા છે અને જમવાનું કે આ તે બધી સેફ્ટી કરી છે, નાસ્તો ચા પાણી બધું. હવે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે કલેક્ટર સાહેબ અહીં આવીને અમને તાત્કાલિક ધોરણે અમારા ગામના જે નુકસાનીકારક થયું છે તે 100% અમને વળતર અમારા ગામને આપે, અમારી પ્રજાને આપે.
એ અમે સરકાર પર માંગ કરીએ છીએ.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ભાવેશ પટેલ, મહુવા.